ગુજરાતમાં નાગરિકોને જનસુખાકારીના લાભો મળી રહે એ માટે વંચિતોના વિકાસને વરેલા તાત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરાયેલા અને રાજ્યના હાલના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરણાથી જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળાનો વ્યારા ખાતે શુભારંભ કરવામાં આવ્યો હતો તાપી જિલ્લાના ગરીબ કલ્યાણ મેળામાં કુલ સત્યાવીસ હજાર નવસો લાભાર્થીઓને વીસ જેટલી યોજનાઓ દ્વારા કુલ રૂપિયા સાતસો કરોડની માદબળ રકમના ચેક તેમજ સાધન સહાય અર્પણ કરી હતી આ પ્રારંભ થયો હતો મહાનુભાવના હસ્તે મુખ્ય સ્ટેજ પરથી રાજ્ય સરકારની વિવિધ લોક કલ્યાણલક્ષી યોજનાઓના લાભાર્થીઓને સહાયનું વિતરણ કરાયું હતું શરૂ આજે પચીસ કરોડ રૂપિયાના સાધન સામગ્રી ગરીબ કલ્યાણ મેળાની અંદર આપવામાં આવી છે કુલ આ વર્ષની એક ચારથી ટોટલ આજ સુધી સાતસો કરોડ રૂપિયા જેટલા ગરીબ કલ્યાણ મેળા દ્વારા લોકોને વસ્તુ અને લોકોના ઉત્થાન માટેનું આપવામાં આવ્યું ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર લાભાર્થીઓને ડાયરેક્ટ હેન્ડ ટુ હેન્ડ બધી જ વસ્તુ મળે ક્વૉલિટી વસ્તુ મળે એ હેતુસર ગરીબ કલ્યાણ મેળો એ આશીર્વાદરૂપ બન્યો છે અને એ સો ટકા પારદર્શક બન્યો છે ગરીબ લોકોને મળતી યોજના એને ધો ન ખાવો પડે એને મંજૂરી માટેના કે જવું ન પડે એક સ્થળેથી આખા ગુજરાતની અંદર ગરીબ કલ્યાણ મેળા દરેક જિલ્લાની અંદર ગરીબોને જે સહાય પ્રાપ્ત થાય છે એ હેન્ડ ટુ હેન્ડ પ્રાપ્ત થાય એટલા માટે આ ગરીબ કલ્યાણ મેળા એ ગરીબો માટે આશીર્વાદ તાકીને લાભાર્થીઓ આજે ચોવીસ કરોડ રૂપિયાના સાધન સામગ્રી આપવામાં આવી છે એક ચારથી આજ સુધી આ વર્ષની અંદર સાતસો કરોડ રૂપિયા જેટલા ગરીબ કલ્યાણ મેળાના યોજનાઓના જે વસ્તુ લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો છે આ મેળાની અંદર આજના દિવસે ચોવીસ કરોડ રૂપિયાની સાધન સામગ્રી કરી